આદિવાસી સમાજના ઉદ્ધાર માટે વડાપ્રધાન દ્વારા શરૂ કરાયેલ પીએમ જનમન કાર્યક્રમને લઈ સુરતમાં વિવિધ કેમ્પો યોજાનાર હોય છે અંગે કલેક્ટર દ્વારા માહિતી અપાઈ હતી વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા પ્રધાનમંત્રી જનમન યોજના એટલે કે જનજાતિ આદિવાસી ન્યાય મહા અભિયાનની શરૂઆત કરી છે જેને લઈ સુરતમાં પણ ત્રેવીસ ઓગસ્ટથી દસ સપ્ટેમ્બર દરમિયાન વિવિધ કેમ્પોનું આયોજન કરાનાર છે ભારત સરકાર શ્રી દ્વારા પ્રધાનમંત્રી જનજાતિ આદિવાસી ન્યાય મહા અભિયાન પી જનમયની પીવીટીજી એટલે કે આદિમ જૂથ સમુદાયના કલ્યાણ માટે માન્ય વડાપ્રધાન દ્વારા મહાઅભિયાનની શરૂઆત કરવામાં આવેલ છે આ મહાઅભિયાનમાં પીવીટીજી એટલે કે આદિમ જૂથ સમુદાય વસ્તી ધરાવતા ગામોમાં કુટુંબોને અભિયાન જેટલી સુવિધાઓ પૂરી પાડવા માટે અંદાજે ચોવીસ કરોડ જેટલો અંદાજિત ખર્ચની જોગવાઈ કરવામાં આવેલ છે જેમાં પીવીટીજી એટલે કે આદિમ જૂથ સમુદાયના કલ્યાણ માટે અગિયાર સુવિધાઓમાં દરેક કુટુંબોને પાકું ઘર રોડ કનેક્શન આરોગ્ય કેન્દ્ર છાત્રાલયો વીજ જોડાણ પાણીનું નળ કનેક્શન આંગણવાડી સેન્ટર બનાવવાનું વનધન વિકાસ કેન્દ્ર બનાવવાનું મલ્ટીપર્પસ સેન્ટર બનાવવાનું સોલાર સ્ટ્રીટ લાઇટ મોબાઈલ ટાવર બનાવવા સ્કિલ તાલીમ કેન્દ્રો બનાવવા માટેનો સમાવેશ કરવામાં આવ્યું છે આ ઉપરાંત આધાર કાર્ડ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અંગ પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના આયુષ્માન કાર્ડ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના કિસાન ક્રેડિટ કાર્ડ પીએમ જન યોજના સુકન્યા સમૃદ્ધિ યોજના પ્રધાનમંત્રી માતૃવંદના યોજના સિલ્ક સેલ મિશનનો પણ પૂરું પાડવા માટે આવ્યાનમાં પણ સમાવેશ કરાયો છે જેમાં સુરત જિલ્લામાં પ્રધાનમંત્રી જનજાતિ આદિવાસી ન્યાય મહા અભિયાન એટલે કે પીએમ જનમનની પીવીટીજી એટલે કે આદિમ જૂથ સમુદાયના ઉમરપાડા તાલુકામાં છત્રીસ ગામો માંડવી તાલુકામાં ત્રેવીસ ગામો મહુવા તાલુકામાં પચીસ ગામો બારડાલી તાલુકામાં ચાર ગામો અને માંગરોળ તાલુકામાં એક ગામ મળી કુલ નેવાસી ગામોનો સમાવેશ થાય છે અને તમામ તાલુકા મળી પીવીટીજી એટલે કે આદિમ જૂથ સમુદાયની કુલ બે હજાર ચારસો બત્રીસ કુટુંબો મળી કુલ નવ હજાર આઠસો ચોપન વસ્તી ધરાવે છે જે અંગે સુરતમાં કલેક્ટર સૌરભ પાર્ગી દ્વારા એક પત્રકાર પરિષદનું આયોજન કરી પીએમ જન્મદ અને કાર્યક્રમની માહિતી આપવામાં આવી હતી આજે જે પ્રેસ કોન્ફરન્સનું આયોજન અમે કર્યું છે એક ઇન્ફોર્મેશન આપવા માટે છે કે પ્રધાનમંત્રી જનજાતીય આદિવાસી ન્યાય મહાઅભિયાન એટલે જેને પીએમ જન્મન અભિયાન જે કહેવાય છે એટલે એને એ જે છે જૂથ સમુદાય જે પ્રાઇમરીલી જે પીવીટીજી ગ્રુપ છે એમના કલ્યાણ માટે માન્ય વડાપ્રધાનશ્રી દ્વારા જે શરૂઆત કરવામાં આવેલ છે આ મહા મહાઅભિયાનમાં જે આદિમ જૂથ સમુદાયની વસ્તી ધરાવતા જેટલા ગામો છે એમાં અગિયાર જેટલી સુવિધાઓ છે એ પૂરી પાડવા માટે અંદાજીત ચોવીસ હજાર કરોડનું જોગવાઈ કરવામાં આવે છે અને આમાં જે આદિમજૂથ સમુદાયના કલ્યાણ માટેની સુવિધાઓ છે જેમાં પાકુ રોડ રોડ પાકું ઘર રોડ કનેક્શન આરોગ્ય કેન્દ્ર છાત્રાલયો વીજ જોડાણ પાણીનું નળ કનેક્શન આંગણવાડી સેન્ટર વંદન વિકાસ કેન્દ્ર બનાવવાનું મલ્ટીપર્પઝ સેન્ટર બનાવવાનું સોલાર સ્ટ્રીટ લાઇટ મોબાઈલ મોબાઈલ ટાવર બનાવવા અને સ્કિલ તાલીમ કેન્દ્રના બનાવવા માટેનો સમાવેશ કરવામાં આવેલ છે આ ઉપરાંત જે આધાર કાર્ડ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ય યોજના પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના આયુષ્યમાન કાર્ડ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ કિસાન ક્રેડિટ કાર્ડ પીએમ જનધન યોજના સુકન્યા સમૃદ્ધિ યોજના પ્રધાનમંત્રી માતૃવંદના યોજના એન્ડ સિકલ સેલ મિશન આ બધા મળીને જે પૂરું એનો લાભ છે એ પૂરું પાડવા માટેનું આ અભિયાનમાં આ બધી સ્કીમો આવરી લેવાયેલ છે આના પૈકી જે સુરત જિલ્લામાં જે છે આપણે જે મહા અભિયાન છે આદિમ જૂથ સમુદાય ધરાવતા ઉમરપાડા તાલુકાના છત્રીસ ગામો માંડવી તાલુકાના ત્રેવીસ ગામો મહુવા તાલુકાના પચીસ ગામો અને બારડોલી તાલુકામાં ચાર ગામો અને માંગરોળ તાલુકાના એક ગામ આ મળીને એટ્ટી નાઇન ગામોનો સમાવેશ થાય છે અને તમામ તાલુકા મળી એની જે કુટુંબ છે એ ચોવીસસો ને બત્રીસ કુટુંબો છે અને વસ્તી છે નવ હજાર આઠસો ચોપન જેટલી વસ્તી ધરાવે છે આના આપણે જે પહેલા તબક્કામાં ડિસેમ્બર ત્રેવીસથી જન્યુઆરી ચોવીસ દરમિયાન દરેક ગામોમાં યોજનાના પ્રચાર પ્રસાર માટે આપણે એકસો પિસ્તાલીસ જેટલા આઈએસી કેમ્પ યોજ્યા હતા એના દરમિયાન જે આપણે સેલ્ફી પોઈન્ટ વોલ પોઈન્ટ હોર્ડિંગ બેનર કાર્ડ વિતરણ બધું કરાવીને પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો હતો એમાં લાભાર્થીના ઘરે જે નલ કનેક્શન આપવામાં આવેલ હતા માંડવી તાલુકાના દેવડગઢ અને ઉમરપાડા તાલુકાના ધાનવાડા એમાં બે ધન વંધન વિકાસ કેન્દ્ર એ પણ બનાવવા માટે દરખાસ્ત કરી છે તદુપરાંત પાંચસો છોડ જેટલા પાકા ઘર એક હજાર સિત્તેર વીજ જોડાણ 8815 જેટલા આધાર કાર્ડ 5007 આયુષ્યમાન ભારત કાર્ડ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનામાં 53 લાભાર્થીઓને લાભ આપ્યો છે કિસાન ક્રેડિટ કાર્ડમાં 4 પીએમ જનધન યોજનામાં 656 માતૃ વંદના યોજનામાં 14 2288 રાશન કાર્ડ અને 1564 જાતિના દાખલા અલગ અલગ ગામોમાં મળી એક કરવામાં આવેલ હતું અને પંદર એક ચોવીસના દરમિયાન માન્ય પીએમ સાહેબ દ્વારા આમની સાથે સંવાદનું કાર્યક્રમ પણ યોજવામાં આવેલો હતો હવે આના બીજા તબક્કામાં જે આ બધા જ જેટલા વિસ્તારો છે અને જેટલી વસ્તી છે એમને સો ટકા આવરી લેવા માટે આપણે ત્રેવીસ આઠ એટલે આજથી દસ નવ સુધીમાં એક આઈ કેમ્પ કરવામાં આવ્યું છે એમાં આપણે જે પણ આઈસીસીની એક્ટિવિટીઝ જો આપણે કરશું અને એ કેમ્પમાં જે અગિયાર પૈકી જે જેટલી પણ અગિયાર સુવિધા મેં મેન્શન કરી એ અગિયાર પૈકી બધાને પૂર્ણ કરવા માટે જે છે આજે આજથી આપણે કેમ્પો પણ સ્ટાર્ટ કરવાના છે અને એના મુજબ આદિન જૂથ જેટલા પણ જે સમુદાયના લોકો છે એમને આ બધી યોજનાનું સેચ્યુરેશન સુધી કરવાનું ડિસ્ટ્રિક્ટ ડિસ્ટ્રિક્ટિનિસ્ટેશનનો પ્રયાસ રહેશે કેમ્પ એટલે કે જે આઈસી કેમ્પ છે એટલે ઇન્ફોર્મેશન અને એની શેડ્યુલ છે અમે વોટ્સએપ દ્વારા જે છે આપણે બધાને જાણકારી શકીએ અલગ અલગ જગ્યા ઉપર જેટલા પણ એટી નાઇન ગામો છે એમાં આ દિવસોમાં ચેન્જ કરીને અમે કેમ્પ રાખી સર્વેની કામગીરી તો થઈ જ ગઈ છે સર્વે ઓડી જશે પોર્શન પૂરતું કે આપણા થકી બધાને ધ્યાન આવે કે આ દિન માટે આપણે આ કામ કરી રહ્યા છીએ